એટલે આ તારી આજ તો હુઈ રહેવું હે, એ હો હુઈ જાવું હે આજ તો. આ વાડીમાં થોડું સરવાનું છે મને. હુઈ જવા દે.
એ વિજયભાઈ, ઉઠો ઉઠો.
હા હા,
પેલું બાપડું પાડે ભૂસે મારી તો સારો સારો આમાં.
એટલે પણ રાહુલ ભાઈને મને આ હુઈ રહેવાની જગ્યા કરી બાંધવાનું નહીં તો પછી મારે કેવી રીતે સારું?
તમને તો સારાનું કીધું લાલભાઈ.
કોણે ના હોય
લાલભાઈ માં તને બુડા મને આ તને કેવા તો હું આઈ આવતો હતો કે કેતો તારે મેં કીધું હા.
એવું હે ને? તો તો તમારે શું વાત, હું સારું ને અમે મારે પાડો ભૂખો ભૂખું.
સારો સારો હટ.
સારું હાલો તાર હું સારું એટલે હારું હાડો તમે
એટલે બુડા આટલું ખડ છે, આ પાડા છોડી આ ખડ સુખું થઈ જાય ખરું એને સારું.
સારું હાલો તાર હું છોડતા હું
તો ઘડીક વાર બેહું ને પાછા ઘર તો થોડીક વાંક લઈ
એટલે તાર હું છોડું આ પાડાને. હેટ મારો મારો બેટા હાડ સરવા બચારો ભૂખો છે ભૂખો. હા સરવા. હા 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 તાર હું હવે બેહું ભલે તો અલા ક્ષેત્રમાં તો હટ હટ પૈસા મજો એટલે તાર હાલો તાર બેહું હું.
હવે હું ઘર દઉં હો.
કેમ બેહો ને સા પાણી બીજું પીને ગયો?
ના ના, અમારે નહીં પીવું હવે, ધરી ગયો.
એટલે આ બેહો ને હું તો કહું
ના મને વાંક આવે રી બુડા, હું હવે જઉં.
તો હાલ તો સારું હાડો તો તો
ધાર પાડ દો બાપડું.
એ હા.
મેં તને ખોટું ખોટું કહી દીધું. બે રાહુલભાઈ બે વળતા હોય પા સારા સુધી.
આ તો વાડીએ આંટો મારતા હું ખલ બીજું કેવું થયું, ભે ઢોરે મેલ દઉં વરસ સારવા અને પછી હે ને શાકભાજી બીજું વાવી નાખું વરું. આ હા, અલે આ પાડું ચેનું સરેરું હે નક્કી લાગે વિજયભાઈનું છે. અહીંયા ને અહીં ઢોરો બાંધવા આલ્યા તોય આ પાડું છોડી મેલ્યું વરું. અહીંયા શરમ નહીં આવતી કે મારે અહીં કને આ શાકભાજી વાવવાનું છે ને ખડ થોડુંક રાખવાનું ઢોરો સારું થઈને? ના, પણ આદે થઈને અહીંયા કંઈક ઠપકો આલવો પડશે. પાડા આવી રીતે છોડી મેલે ના ચાલે ને, ઠપકો આલવો પડશે. હા, જુઓ કેવો વાંચે છે પાડા છૂટા મેલ. ઉઠો એ.
હવે કોણ?
તારો બા શું
એટલે કેમ રાહુલભાઈ ભડક્યા હો?
તાર શું તો વડું તમે આમને આમ કરો તો પછી શું કરો તાર?
તમે શું કર્યું? ચાકન ઘઉં બીજા વાઢી નાખ્યા છે ગામમાં.
અરે ઘઉં નહીં વાટે, પણ તમે ઘણું નુકસાન કરવા માંડ્યા હવે હો.
હા, ચાં નુકસાન કર્યું બતાવો તો.
એટલે બતાવવાનું હોય કે ધોવાનું હોય?
અચ્છા, શું નુકસાન કર્યું?
તમે પડું અમે આટલું સારવા રાલ્યું આલ્યું બરાબર, આટલું કીધું તમે ઘરે તમારે હાંકડા છે એટલે કીધું આટલા મેં ઢોરાને એવું બાંધું.
હા હા,
તમે જુઓ ને ખાલી બે ચાર ને પાંચ તો
તે ઢોરા તો બાંધવાનું કીધું, બાંધ્યા છે, બીજું શું કર્યું?
પાંચ તો તમારે ઢોરા જ છે, પાંચ ઢોરા બાંધવા તમને આલ્યો બરાબર.
હા,
અને તમે ભડું આવું નુકસાન કરો એ ના ચાલે હો.
શું નુકસાન કર્યું?
તમને નુકસાન નહીં દેખાતું?
ના
નહીં દેખાતું?
ના,
એટલે હમણાં જુઓ હમણાં.
અરે એમાં શું થઈ ગયું? એ તો પાડું છે.
પણ મેં મને ખબર છે પાડું છે એ તો ભેંસ કઈ બીજી નહીં, એમ મેં ક્યાં કીધું?
તો શું છે?
હું એમ કહું છું તમે આમાં છોડી ચમ આ સારવાના નથી યાર, મારે ઢોરા સારવાના, મારે ઢોરો ક્યાં?
અરે સોડી તમે તો ખલી આવ્યા. તમે મને કીધું કે તમે કેવા આવતા હતા કે થોડો સારી લાગો, ઓલો સારો છે એટલે સારો ઓલો છે. તમે કેવા આવતા હતા એટલે સારું ગયો.
અલ્યા હું ક્યારે કેવા આવતો હતો? હું તો આજ
અરે અભી યાર થોડાક હવારમાં
અલ્યા હું ગામ જતો હમણાં આવું જ રહું. આ તો કીધું આંટો મારતા હું ત્યાં કમ્પ્લેટ એક નહીં આમ કડ બીજું કેવું છે.
અલ્યા તારી ખલીઓ ફાહલામ ના ફસાઈને જતો રહ્યો.
આ ખાલી તમને કીધું ને નક્કી આ ખલિયાનું કાંક કરવું પડશે.
હા,
આ ખાલીઓ જૂઠું બોલી ગયો છે ભંડો.
તમારે કઈ ખલી અરે દુશ્મની હતી?
દુશ્મની તો
કઈ બોલે હોય તો કદાચ.
હા. એટલે ખલિયા ચમડા દાયરો ચમ ના.
મહાણિયમ આપો એ સાના માના હેરતો તો ને બે ધોલું ખાશો.
ઓ તારી તું મને ધોલું સડવાનું કે એમ?
આનો બદલો ચાર એટલી છે તમને ઘડવા.
સોનું મને હેડ તો થાય હેડ તો થાય ધોલ આવે ધોલ એક ધોલ ખાઈને દાડો દોઢું બોલે પાછું. હા, ખલિયાને મેં એક દાડો એક ધોલ છોડી હતી,
એમાં આટલું બધું બદલી લીધું ને.
એક ધોલ મેં છોડી હતી ખલિયાને, કેમ કે એ બહુ દોઢું બોલતા હતા, આમ હોશિયારી ઘણી કરતા હતા એટલે એક ધોલ છોડી હતી મેં.
એવું હે ને, તો મને તો કીધું એટલે ના તો હું ના સારું.
હોવે. હવે એટલે આ તમારે પાંચ ભેહું એટલે મેં કીધું પાંચે પાંચ છોડી મેલે. આ તો એક પાડું તો વાંધો નહીં, હવે પાડું ભલે સરતું હોય, બીજું તમને શું કા પણ
ના ના, પાડું એમ કે રાહુલભાઈ તો કે શેડવાનું છે એટલે કે આને સારી લાખો કે કીધું મેં.
અલ્યા શેડવાનું છે એ વાત સાચી છે, પણ મારે હજી આ કન થોડોક ઢોરા સારો હે.
આમાં
હા, મેં કીધું થોડું ઘણું મોટું થાય એટલે ઢોરા સારી એના કરતાં વાઢીને પાછું લાખી દઉં વાળું, એટલે એમ હતું.
એ ચાલે.
ના કઈ હવે હવે તો ચા વધારે કરજો નહીં, એટલે તમે સારી રાખો વાળો, બીજું શું થાય તાર. હું હવે પાસે
ના ના, તમ તો સારી જેવું હતું.
ના, હવે મારે હું કઈ ખેતર રહ્યું ને અહીંયાથી સારી છે, અહીંયા સારી છે.
આ ખાલી કીધું ના કે કેટલા દાડા ભૂતું પાડું સડી ગયું પણ ગતું છોડ્યું નતું મેં.
ના ના, એ તો વાત સાચી છે. અને આ સારી ચામડાથી લાવો છો,
સાર તો છેતરી લાવી.
ક્ષેત્રેથી લાવો એમ ને? આવડી મોટી થઈ ગઈ એમ ને? ના ના, બરાબર. અમારે સાર તો મોટી થઈ છે. હવે અમારે એક ખેતર અહીંયા સારવા લાવવા છે. હવે તમે તાર સારું હેડો, હવે એ તો વાંધો નહીં, ભલે સારતા હોય. હવે હું તો ઓલે ક્ષેત્ર બીજું રહી ને આપણી વાડી અહીંયા સારી છે, બરાબર. આ આટલા સારી રાખો. હવે ઓલી બીજી ચાર ભેહું રહી ને એ સરવા જીખશું
ના ના, એ તો વાંધો નહીં ખરે.
એવું હે તો અહીંયાની લાઈન છોડી મેલો હાથ નહીં, એટલે ટાટા પર આ બધું ખડકાઈ જાય, એટલે મેળા કાલની પરમદી શેડી નાખવાનું.
ભૂલ થઈ ગયો, માફ કરજો.
ના ના, હવે એમાં તો શું કહેવું, તમને ખોટું કીધું અને એટલે નકર તો હવે આ ઢોરાના આડે ઢોરાના મોઢેથી ના લેવાય મારે.
હા,
હવે એ તો વાંધો નહીં, તમે તાર ભલે સરતા હોય સારી મેલજો હવે. એટલે આ બધું ખડ ખાઈ જાય ને એટલે મારે છે ને મેળાવે તો હું શાકભાજી કરું હે, શાકભાજી કરી નાખે એટલે શાકભાજી બીજું હેંડી જાય ને એટલે.
એ હા,
હા તે હવે તમે સારો, હવે હું જાઉં ઘરે.
એ હા.
અને તમે હમણાં આવતા નહીં હમણાંથી?
એ ના, એ હોય એમ કરે સાર લાઈન નાખું ફેર.
ના ના, ફેહાનું તો ફેહાનું એ તો કરવું પડે.
હવે આવશે હેન્ડલ.
સારું લો, ભલે સર, તો હવે હું જઉં રહું.
હે હા.
એ હા.
એટલે આ તો રાહુલભાઈ તો સારા કહેવાય. આ ખલિયા તો ભેગો થવા દે, મારી મારીને તોડી નાખું. મારા તો ખલિયાનું આજથી માનું નહીં લે.
એ ખાલી આ ચમ તું અલ્યા આવી રીતે ખોટું બોલે પડા?
હા,
હમણાં વઢડાવત નહીં અમને બે ભાઈ.
તમે મને શું કામ ઝાલ દીધી હતી?
અલ્યા પડો વિજય ભાઈ કેવા સારા માણે, અમને વઢડાવત નહીં તમે?
તો ધોલનો બદલો ના લેવો પડે અમારે?
ઓહો, તમે ધોલનો બદલો લીધો એમ ને? ઓલી ધોલ સાડી તી જ ને.
હોય,
હવે સાનો મને હેડતો થાય હેડતો થાય ધોલ સાડી એના કરતા બીજી ધોલ ખાઈ.
હું તો ગૌરવ ઘર હુઈ રહ્યો.
હા તો દા ઉપર દા, ખોટો ખોટો વઢડાવવાનું કરે છે આ તો. કે આ તો ધોલ સાડી એમાં વઢડાવવાનું જ ને, હમણાં મોટો ઝઘડો કરાવરાવત ને. હવે મોય ઘર ભેગો થઈ દઉં તડકાનો.